એ ભાભી, તમે ગાઓ તો મારા નો ના ગલો ના ઉલે. સોરી, બોણીની કોમ ધંધી ના કરકી નો ના કરવાની રહ્યું. ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી છે નવ અને મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
મમ્મી સવાર સવારમાં કેરીનો રસ કાઢે એટલે ઠંડો થઈ જાય,
કેરીનો રસ કાઢું એટલે કેરીને ઓલી કરવી પડે ને, સાલ ઉતારીને પછી રસ કાઢીને મૂકીએ એટલે સાંજ સુધીમાં ખાય એવો થઈ જાય ઠંડો.
ઠંડો થઈ જાય. ગરમ મજા ના આવે, તાજો
થોડો તાજો ગરમ મજા ના આવે એટલે આ અત્યારે મૂકી દેવી એટલે સાંજ લગીન ખાવામાં ઠંડો મસ્ત થઈ જાય.
ઠંડો મસ્ત થઈ જાય.
એટલે અત્યારે કાઢીને મૂકી દેવી રસ.
હમ અને આજ પપ્પા એમની વહેલા દુકાને જતા રહ્યા હતા એટલે કામ વહેલું પતી ગયું હે, નાવા ધોવાનું.
પછી નાવા ધોવા, નાહી ધોઈને, કપડાં ધોઈને, ફર્યું ધોઈને ફ્રી થઈ ગયા.
હમ હવે જમવાનું કચરા પોતા રહ્યા.
એટલે હવે હવે જમવાનું, કચરા પોતા આવે.
હમ ગાઈસ, મારા મમ્મી એમની કાઢે રસ કેરીનો. હા,
ચલો, કેરીનો રસ ખાવો હોય ને આવો સાંજે ઠંડો કરવા મૂકી દેવી એટલે સાંજે પછી કમ્પ્લીટ થઈ જાય.
ચાલો બધા કેરીનો રસ ખાવા.
આમ કેરે કેરી
તો ગાઈસ, સાંજના વાગી ગયા સાડા ચાર અને અમે હોઈ બોઈને ઉઠી ગયા છીએ અને હવે અમે કરશું નાસ્તો. મમ્મી નાસ્તો.
આ ખાઈને બેઠી, ભાખરી અથાણું ભૂખ લાગી હતી.
મમ્મીએ ભૂખ લાગી હતી તે અથાણું ભાખરી ખાઈ.
આજ નાસ્તો નતો કરવો એટલે અથાણું ભાખરી ખાધી.
હા, તે હું બનાવું હવે મેગી નાસ્તા માટે. આપણે બધું કાપી નાખ્યું હોય ને આપણે બનાવશું નાસ્તા માટે મેગી. તો ગાઈસ, આપણે મેગી બની જઈ છે, જેને ખાવી હોય આવી જજો. નહીં મમ્મી?
મેગી ખાવા હાલો બધાય. ગરમ ગરમ મેગી,
ચાલ, ગરમ ગરમ મેગી.
ગરમ ગરમ શીરો, ગરમ ગરમ મેગી, ગરમ ગરમ શીરો. ચાલો બધા મેગી ખાવા.
ગાઈસ, વાગી છે સાંજના પાંચ અને આવી ગયું પાણી, તો આપણે જશું ઝાડવાનું પાણી નામમાં.
તો ગાઈસ, હવે ભકી ડોલ લઈને પાણી નામમાં ઝાડવાને જાય છે, તો હું એની પાછળ પાછળ જઉં જ છું.
ગાઈસ, તડકા બહોત લગતા હે.
તો ગાઈસ, અમે મારી મમ્મીએ કાલ કરી હતી વાવણી, એમાં પાણી નાખશું આપણે. મારી મમ્મીએ કાલ કરી હતી વાવણી ને મમ્મી
એ નથી માં ના વાયુ, એમાં ના નાખતી.
શીમાં વાયું વાયું?
કંઈક બે માં ના નાખ્યા વાયુ.
આમાં વાયું.
લસણ તો રહી ગયું પગી ઓલા પેલા લસણ ને ના એમ આ બખડિયા વાળામાં.
પણ ચમ બખર એમ લસણ ગાય જૂની લસણ ખાવું એમ છે.
હમ ગાઈસ, સાડા પાંચ થવા આયા પણ એ તડકો તો મોઢું બારી મૂકે એવો હે.
આખા ગામ આપણે ટાંકો જોઈ લેવી ના તો બાપ જ છે.
ટાંકા કિતના તુરા નહીં હોય. તો ચલો, પાણી નામી દીધું, હવે જાવી નીચે. કુસુમ ક્યાં કરતી હે?
કોઈ નહીં, આ શાક વઘારું.
એ ડુંગળી બટાકાનું શાક વઘારે હે. તાપ બહુ લાગે ને, ગરમી બહુ પડે. સાડા પાંચ થયા તો તે તો તો ગાઈસ, આ ભકીની રોટલી કરે છે. રોટલી પતી જવા આવી છે અને ભકીએ ચીપીઓ ભાગ્યો. દેખાડેલી છે, ભાગી નાખ્યો.
આ કોને બે ડાંગલા કરી નાખે.
જો જો, બે કટકા બે કટકા કરી નાખ્યા. અને આ વસ્તા રેવા છે ને તે ભાગ તૂટત કરે છે. અને કુસુમ
રોટલી તો ના કરી, પેલા ચીપિયો કરી નાખ્યો.
રોટલી કર્યા પેલા તો ચીપિયો વસોડી નાખ્યો અને કુસુમ વણે છે રોટલી. કુસુમને શરીર થઈ ગયું છે ને જાડી એટલી થઈ ગઈ ને ખાઈ ખાઈને, તો એ બેઠા બેઠા વણે છે, ઊભા ઊભા એને પગે પાણી ઉતરે
વગે વાળી
તાણે એટલે.
અને મને મોઢે પાણી ઉતરે.
અને ભગીને જો મોઢું આખું લતડ પતડ થઈ ગયું છે.
લથર પથર ગરમી ગરમી તો શું થાય
ગરમી બહુ જ થાય છે. તો ગાઈસ, હવે વરસાદની તો રાહ જોવી જ પડશે આપણે ગમે એમ કરી.
ગાઈસ ને કે તમારે ત્યાં વરસાદ હોય તો મોકલો.
તાણે વરસાદ છે તમારે અહીંયા તો અમને મોકલજો.
અલ્યા બે પડ્યું.
વરસાદના ટેપા મોઢે પડે છે, તે નહીં આવતા. તો ગાય ગાઈસ, જો હવે તડકો પવન મસ્ત કિનસડ્યો એટલે હવે પવન આમ ગરમી બહાર ઓછી લાગે.
તો ગાઈસ, પપ્પા એમની આવી ગયા હે ઘરે. आइए आपका इंतजार था. તો ગાઈસ, લાલભા નયે નયે ફોન લાए હે અને ભાભી બેઠા હે માતાજીને ઘરે.
લાલો નવો ફોન લાયો છે
તેમ
એટલે ફોન ના હું લઈ લઉં મેખા અને લાલા નો લઈ લઉં.
હવે આપણે મૂકશું માતાજીએ
લાલાના પેલા લે, ફોન ના પછી.
હાચવે.
અરે લાલા ટોલ બોલ વાળો બોલો.
મમ્મી હમણાં ઢોલ વગાડતા હતા.
હા, લોક મારી બે.
હવે આપણે મૂકી દેશું વિહેતમાં. એ એ લડકા નયા નયા ફોન લાયા હે.
હા,
કેટલું ટ્રાય મારી વિડીયો લાવવા પણ ના આવે કે ના.
ના આવે.
ગાતો વેદી. તો ગાઈસ, માં મમ્મી ગાહે ગીત. ગાનેલી મસ્ત ગીત. એ ભાભી, તમે ગાઓ તો માલા નો ના ગલો ના બોલે. સોરી, બોણીની કોમ ધંધી ના કરકી નો ના કરવાની રહ્યું. તો ગાઈસ, અમે બે આવી જમવા. હા ગાઈસ, મારા પપ્પાને આંચળી થઈ છે તો દુખાવો બહુ થાય છે, બહુ દુખાય ને બાબા.
ચલો ગાઈસ, વારું કરવા.
કંઈક નોલેજ બતાવજો આંજળી મટેનું ગાઈસ.
ચલો,
મમ્મી, શું બનાવ્યું છે?
બટેકા ડુંગળીનું શાક.
બટેકા ડુંગળીનું શાક.
યમી.
યમી યમી. इसमें क्या है?
મોઢું બતાવી દે. આ અડદના પાપડ, ઘઉંની રોટલી, પછી ઠંડો ઠંડો રસ,
અળવી, હમ ઠંડો ઠંડો રસ, ઠંડી ઠંડી છાશ.
પછી ઠંડી ઠંડી છાશ. ચાલો વારું કરવા.
ચાલો બધા,
ચાલો જમવા.
ઠંડો ઠંડો રસ.
ચલો વારું કરવા. લે.
તો ગાઈસ, અમે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.